કે ભાજપે ખુલ્લેઆમ ગુંડાગીર્દી કરી મેયર બનાવવા કેમેરાની સામે, અને સુપ્રીમ કોર્ટમાં જ્યારે કેસ ગયો તો સુપ્રીમ કોર્ટના જજે એવું કીધું કે આ તો લોકશાહીનું ખૂન થઈ રહ્યું છે. જો સુપ્રીમ કોર્ટને પણ ચિંતા થાય તો નાગરિક તરીકે આપણને ચિંતા થવી બહુ જરૂરી છે, અને એ ચિંતાને માત્ર ચિંતા કરીને બેસી રહેવાના બદલે એ સંઘર્ષ કરી અને લોકશાહીને બચાવવા માટે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી અને આમ આદમી પાર્ટી સંયુક્ત રીતે ગઠબંધન કરી અને સમગ્ર દેશમાં લડાઈ લડી રહેલ છે. આજે ભરૂચથી આ ભારત જોડો ન્યાય યાત્રા Netrang થી પસાર થઈ છે. અમે કોંગ્રેસ પાર્ટીના નેતા રાહુલ ગાંધીજીનું સ્વાગત સન્માન કર્યું અને કોંગ્રેસ પાર્ટીના સૌ નેતાઓ, પદાધિકારીઓ, આગેવાનો અને આમ આદમી પાર્ટીના ચૈતરભાઈ અને સૌ આગેવાનો સાથે મળી અને આ આયોજનને સફળ બનાવ્યું.
તમે
છ ટર્મથી સાંસદ સભ્ય હોવાના કારણે આ વખતે એમની ટિકિટ કપાઈ જવા નથી, પણ જેવું ચૈતર વસાવાનું નામ આવ્યું એટલે ભાજપે મજબૂરીવશ નથી પસંદ છતાંય લાચારીમાં મનસુખ વસાવાની ટિકિટ આપવી પડી, જે બતાવે છે કે ભાજપની હાલત ભરૂચમાં કફોડી છે. ભાવનગરમાં પણ ગઠબંધનમાં ઉમેશભાઈ મકવાણા આમ આદમી પાર્ટીનાને ટિકિટ આપવામાં આવી, તો ત્યાં Mansukh Vasava જે ઘણા સમયથી ચૂંટણી લડવાની તૈયારી કરતા હતા, કેટલી ગ્રાન્ટો ફાળવેલી, કેટલા આગેવાનોને પણ એણે સંકલન કરેલું, પણ જેવું આમ આદમી પાર્ટીના સંયુક્ત ઉમેદવાર ઉમેશભાઈનું નામ જાહેર થયું તો ભાવનગર જિલ્લાના મૂળ વતની Mansukh Vasava પોરબંદર ચૂંટણી લડવા ભાગી ગયા. ભાગા ભાગી મચી ગઈ છે. એ બતાવે છે કે આ વખતે ગુજરાતમાં ગઠબંધન જીતવાનું છે અને ભાજપના વિજય રથના પૈડામાં પંચરને ટાયર ફાડી નાખવાના છે ગુજરાતમાંથી.
છેલ્લો સવાલ પૂછવા માંગીશ મનસુખ ગોપાલભાઈ, Mansukh Vasava એમ કીધું કે Chaiter Vasava અને તેમના કાર્યકરો અપરિપક્વ છે, તે લોકોને રાજકારણની સમજ એટલી નથી કે તે લોકો છ ટર્મને પહોંચી વળે. આ ફેક્ટર જે છે તેમને તમે કઈ રીતે?
મનસુખભાઈએ જે કીધું કે ભાઈ અમે અપરિપક્વ છીએ, બની શકે, અમારી ઉંમર નાની છે, અમે રાજકારણમાં નવા નવા આવ્યા છીએ, બની શકે ના હોય એટલી બધી અમને જાણકારી, પણ તમે બહુ મોટા જાણકારના જમાઈ બનીને ફરો છો, બહુ પરિપક્વ થઈ ગયા છો, તો ભરૂચ લોકસભામાં કેટલી હોસ્પિટલો બનાવી, ભરૂચ લોકસભામાં કેટલી યુનિવર્સિટી બનાવી, ભરૂચ લોકસભામાં આદિવાસીઓને કેટલાને જમીન અપાવડાવી, ભરૂચ લોકસભાને આદિવાસી વિસ્તારમાં રોજગાર વધે એના માટે કેટલી ઇન્ડસ્ટ્રીઝની સ્થાપના કરી. તમે બહુ મોટી અનુભવની આંખ લઈને ફરો છો, અનુભવની પાંખો ફૂટી છે તમને મનસુખભાઈને અને ભાજપવાળાને, એટલો બધો અનુભવ છે, તો જનતા માટે શું કર્યું હશે? અમે બિન અનુભવી હઈશું, અપરિપક્વ હઈશું, કાંઈ વાંધો નહીં, અમારા ઈરાદાઓ સારા છે. એમણે એમના અનુભવનો ઉપયોગ ચોરી કરવામાં કર્યો. આજ મનસુખભાઈએ એવું કીધું કે અહીંયા બેફામ દારૂ વેચાય, તો દારૂ બંધ કરાવવામાં તમારો અનુભવ કેમ કામમાં નથી આવતો? એમણે જ એવું કીધું કે આદિવાસી વિસ્તારોમાં દારૂ વેચીને પાયમાલી કરાવે છે ભાજપ, કીધું તું મનસુખભાઈએ, તો અનુભવ કેમ કામમાં નથી આવતો દારૂ બંધ કરાવવામાં? આજ મનસુખભાઈ કહેતા હતા કે રેતીનું ખનન થાય છે ગેરકાયદેસર, કેમ અનુભવ કામમાં નથી આવતો રેતી બંધ કરાવવામાં?
આજ મનસુખભાઈ કહેતા હતા કે આદિવાસી વિસ્તારોમાં નકલી કચેરીઓ ખુલે છે. અનુભવ કેમ કામમાં નથી આવતો નકલી કચેરી બંધ કરાવવામાં? અમે હઈશું બિન અનુભવી, અપરિપક્વ હઈશું, પણ કામ કરીને શીખીશું. પણ અનુભવી માણસોએ શું તીર માર્યા જનતા માટે, એનો હિસાબ મનસુખભાઈ આપવો જોઈએ.
એટલે શું લાગે છે, હાર પાકી?
હાર તો એને ભાજપે જ પહેરાવી દીધો છે હારવાનો. હવે તો જનતાએ ખાલી ફોર્માલિટી કરવાની છે.